નવસારી જિલ્લાને નુડાનું માળખું મળ્યું છે. રાજ્ય સરકારે પાંચ વર્ષ બાદ ડેવલપમેન્ટ પ્લાનને મંજૂરી આપી છે, ત્યારે વિકાસની દિશાઓ ખુલશે કે કેમ તે બાબતે ચર્ચાઓ શરૂ થઈ છે.
નવસારીને નુડાનું માળખું વિકાસની દિશામાં તારી જવાની ઉદ્દેશ સાથે મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ સમયાંતરે સ્થાનિક ગામોના વિરોધના કારણે નુડાના પસંદગી પામેલા નવ્વાણું ગામોમાંથી હવે માત્ર પંદર ગામો રહી જવા પામ્યા છે, જેનો ડેવલપમેન્ટ પ્લાન રાજ્ય સરકારે પાંચ વર્ષ બાદ મંજૂર કર્યો છે. નવસારી વિજલપોર વિસ્તાર મળીને કુલ એકોતેર પોઈન્ટ સાડત્રીસ ચોરસ કિલોમીટર વિસ્તારમાં રચાયેલા નવસારી શહેર વિકાસ સત્તામંડળના કારણે વિકાસની દિશા ખુલી છે. ડીપી મંજૂર થતાં શહેરીજનોના શહેરના વિકાસની આશા જન્મી છે. હાલ બે હજાર પંદરમાં મંજૂર થયેલી પંદર ગામોની સાંકળતા નુડાના ડીપીને વિવિધ ઝોનમાં વિભાજિત પણ કરવામાં આવ્યો છે, જેમ રેસિડેન્શિયલ ઝોન, ગ્રીન ઝોન અને ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યા છે અને વિકાસ પ્લાન તો રિઝર્વ પ્લોટો નક્કી કરવામાં આવ્યા. ડીપી મંજૂર કરવા સાથે પ્રાથમિક જરૂરિયાતો માટે તબક્કાવાર વિકાસ કાર્યો માટે છસો પંચાવન કરોડ પણ મંજૂર કરવામાં આવ્યા છે.
લાંબા સમયથી પેન્ડિંગ ગામો કમી થવાના અને એના કારણે વિલંબમાં પડેલો હતો. બે હજાર પંદરમાં નુડા નવસારીમાં દાખલ થયું હતું. ત્યાર પછી ઉત્તર ઉત્તર ગામે ગામો બધા કમી થવાના કારણે આપણે ડેવલપમેન્ટ પ્લાન ફાઇનલ કરી શકતા નહોતા. પછી છેલ્લે ફાઇનલ આપણે અઢાર ગામનો ડીપી તૈયાર કરી અને મોકલી આપ્યો હતો સરકારમાં. સરકારે ખૂબ જ ટૂંકા ગાળામાં એ ડીપીની મંજૂરી આપવાની કરી પ્રક્રિયા હાથ ધરેલી છે. હજી ફાઇનલ નોટિફિકેશન ત્યાંથી આપણને મળ્યું નથી, પણ જે પ્રેસ રિલીઝ થયું છે એના આધારે એટલું ચોક્કસ છે કે સરકારે આની ડીપીની મંજૂરી આપી દીધી છે. એટલે હવે પછી નવસારીના ડેવલપમેન્ટના જે કંઈ વિકાસના કામો હશે એ હાથ ધરી શકાશે.
નવસારીનો વિકાસ એટલા માટે થવાનો છે કે છેલ્લા પાંચ વર્ષથી નવસારીનો નુડાનો ડીપી ફાઇનલ થવા જઈ રહ્યો હતો અને એની અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આ ડીપી ફાઇનલ થવાથી નવસારીને ઘણો બધો ફાયદો થશે. નવસારી વિજલપુર નગરપાલિકા જે બે નગરપાલિકાઓ મર્જ થઈ છે અને એની સાથે આઠ ગામડાઓને શહેરમાં સમાવી લીધા છે, એ આઠે આઠ ગામોનો પણ પુષ્કળ સારા પ્રમાણમાં વિકાસ થશે. રોડ, રસ્તા, પાણીની સગવડો મળશે અને સરકારે સ્પેશિયલ છ કરોડ છસો ને પંચાવન કરોડ રૂપિયા ફાળવ્યા છે, જે દસ વર્ષમાં નવસારીમાં વાપરવાના છે. એટલે ખરેખર ભૌગોલિક પરિસ્થિતિ જે નવસારીની છે એ ખરેખર સુરતની જેમ એની પણ સુરત બદલાઈ જશે. એટલે નવસારી નવું નવું નવસારી તમને જોવા મળશે આવતા પાંચ દસ વર્ષમાં.
નુડાના માળખા બાદ વિકાસથી વંચિત નવસારી જિલ્લાના વિકાસની દિશા ખુલી છે. પાંચ વર્ષ બાદ મંજૂર થયેલા ડીપીના કારણે હવે સુવ્યવસ્થિત રીતે નક્કી કરેલા ડીપીના આધારે વિકસાવવાની મંજૂરો મળી છે. તેમાં ડીપી સ્કીમો મંજૂર થયા શહેરની પાયાપર થઈ શકે છે, ત્યારે રાજકીય ઈચ્છા શક્તિની ખાસ જરૂર છે. Deepak Vasava, G twenty news, Navsari.